પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં કાનુગાહ બાવાની દરગાહથી સી.એચ.સી. સેન્ટર સુધી ચાલતી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી હાલ લોકો માટે મુશ્કેલીનું કારણ બની છે. સ્થાનિકો અને વાહન ચાલકો બંને ભારે પરેશાન છે, કારણ કે મુખ્ય રસ્તા પર ખોદકામ અને વરસાદના કારણે કાદવ કીચડ છવાઈ ગયું છે. રસ્તો લપસતો બનતા વૃદ્ધો અને બાળકોને ખાસ જોખમ ઊભું થયું છે. મહત્વનું છે કે આ માર્ગ પરથી સી.એચ.સી. સેન્ટર અને પોલીસ સ્ટેશન જેવા મહત્વના સ્થળે અવરજવર રહે છે. મેડિકલ ઓફિસર પણ કીચડમાં ફસાઈ ગયા હતા તેવો બનાવ સામે આવ્યો છે. સ્થાનિકો અને વેપારીઓની સ્પષ્ટ માંગ છે કે કાર્ય ઝડપથી પૂર્ણ કરીને રસ્તાનું સમારકામ કરાય. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
આ વિસ્તારની અંદર હોસ્પિટલ, સ્કૂલ, પોલીસ સ્ટેશન આવેલ છે. તેમાં ઘણા બધા રાહદારી, હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે. તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વહેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે. ને વચ્ચે આપણે એક ડૉક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા. અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે. ને વરસાદ પાણીના હિસાબે નગરપાલિકાને આટલી જ માંગ છે કે વહેલા તકે આ માટી બાટી હટાઈને જે ગટરનું કામ લીધું છે તેને પૂર્ણ અને વહેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે.